છે.
મને ભટ્ટ સાહેબ,
વીડિયો ઉતારવાની મનાઈ ન કરતા. ભટ્ટ સાહેબને બોલાવો અહીંયા.
મેં હમણાં
બોલાવો ભટ્ટ સાહેબને. તમારી શું જવાબદારી છે?
હું સાહેબ લાઇનમેન છું, ફીડર ફોલ્ટમાં હતો અહીંયાથી.
તમે લાઇનમેન છો ને તમારા એન્જિનિયરને બોલાવો. વીડિયો ઉતારવા ના કેમ પાડો છો?
મેં પેલા પૂછો હું છે, પછી ઉતારે એમ
હું છે એટલે હું તમારા બધા અધિકારી હારે થાક ફોન કરીને આવું છું અહીંયા.
હા, પછી લાઇટ તો ચાલુ થઈ ગઈ સાહેબ, ફીડર ફોલ્ટમાં હતો.
છેલ્લા ચાર દિવસથી જાય છે, આવે છે, જાય છે, આવે. આખી રાત અમારે હેરાન થવાનું?
હા, સાવ સાચી વાત છે. ફોલ્ટ છે સાહેબ, કોણ શું કરે? એક જ જગ્યાએ અહીંયા ને થતો બંધ બંધ થઈ ગયું.
પણ તમને ભૂખ લાગે ત્યારે તમે લોકો ખાડો ખોદવા નીકળો છો. સવારે શું કરો તમે લોકો?
આખી રાતમાં, રાતના જ, દિવસના કાંઈ નથી થતું.
જામ ટાવર આવી ગયો.
રાજકોટ શહેરના વોર્ડ નંબર બેમાં છેલ્લા ચાર દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને એ માટે થઈને આજ રોજ માનનીય જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રદ્યુમનનગર સબ ડિવિઝન કચેરી રાત્રે એક વાગે આવી અને જે આ રજૂઆત કરેલ એ અનુસંધાને હું આપશ્રીને જણાવું છું કે ઇન્કમટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રિપિંગ આવેલા, આ ઇન્કમટેક્સ ફીડરમાં મેજોરિટી પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રિપિંગ આવી ડ્રાય આપી અને ફીડર ચાલુ થઈ ગયો. ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રિપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંકની પાછળવાળો જે પોર્શન જે યુજી કેબલ જે છે એમાં ફોલ્ટ ડિક્લેર ડિટેક્ટ થયેલો, જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવી દીધો. ફરીવાર બુધવારે રાત્રે આ જ ફીડરમાં ફોલ્ટ થયેલો છે અને આ વખતે અમે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરનો, જે છાસઠ કેવી લક્ષ્મીનગર એસએસમાં જે નીકળે છે અને એ અંદાજિત અઢી કિલોમીટરની લંબાઈનો યુજી કેબલ છે, એમાં ફોલ્ટ ડિટેક્ટ થયેલો, જેથી આ આખે આખું ફીડર અમે બાજુમાંથી જે ભોમેશ્વર ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે સાડા અગિયારથી બારની વચ્ચે અમે વીજ પુરવઠો પૂર્વવત કરેલો હતો. આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભોમેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જમ્પર ગયેલું અને અંદાજિત સાડા બારની આસપાસ આ ટ્રિપિંગ આવેલું અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધું. આ ફીડરમાં જે છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આ જે યુજી કેબલના ફોલ્ટના કારણે થાય છે. યુજી કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાઈ કરવાની કોશિશ કરે, પરંતુ અઢી કે કિલોમીટર કેબલમાં ત્રણસો ત્રણસો મીટરના ટોટલ સાતથી આઠ જોઈન્ટ આવેલા છે. આ એક એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુજી કેબલનો જે જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક્ટ થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે સાત છ વાગ્યા સાડા પાંચથી સાડા છની વચ્ચે અમે આમાં ફોલ્ટ ડિટેક્ટર કીટથી અમે આનો ચોક્કસ સ્થળ ડિટેક્ટ કરવા માટે થઈને અમે આ કાર્યવાહી કરવાના છે. અને આ ફીડરમાં આ ફીડરમાં સતત વીજ પ્રવાહ જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીશું.
જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે બાર વાગે PGVCL દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું, રાતે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, પાંચ મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, પીજીવીસીએલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલની કચેરી આજે આવ્યો હતો અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં. લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર બેમાં ક્યાંય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું અને લાઇટ નહીં જવા દઉં. રાતે બાર વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાખી નહીં લેવા. મેં કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી, પણ અત્યારે રાત્રે વડીલો, વૃદ્ધો, માતાઓ, બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી. લોકોને લઈને આજે પીજીવીસીએલની કચેરી આવ્યો હતો અને લેખિતમાં મેં બાંયધારી પત્ર લીધો છે જે આપની સમક્ષ.